નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આંબા કલમની અંદર અહીં જે અમે ટ્રીટમેન્ટ કરી છે, આ ટ્રીટમેન્ટ ABCvesma અને LABDHI ENTERPRISE VESMA દ્વારા 100% ઓર્ગેનિક એટલે સર્ટિફાઈડ આંબા કલમની વાડી છે. અને અહીં આપ જોઈ શકો છો કે મોરનું જે ફ્લાવરિંગ છે, આંબા કલમનું જે ફ્લાવરિંગ છે એ કેવું થયું છે. અને આ તો આપ જોઈ શકો છો કે મોરવા પણ આવી ગયા છે. અહીં આ જે પણ આંબા કલમ છે, અહીં કોઈ જ પેસ્ટિસાઇડ વાપરવામાં નથી આવ્યું. નીચે થડની અંદર પણ આપ જોઈ શકો છો કે અહીં થડની અંદર પણ ઓર્ગેનિકની અંદર જ ડ્રેન્ચિંગ કરવામાં આવ્યું છે. ગેરુ ચૂનાની અંદર પણ ઓર્ગેનિક દવા જ વાપરવામાં આવી છે અને સ્પ્રેઇંગની અંદર પણ ઓર્ગેનિક દવા જ વાપરવામાં આવી છે. તે ઉપરાંત અહીં અમે આ જે પણ આંબા કલમ છે એની અંદર વધારે ફ્રૂટ સેટિંગ થાય, સારી રીતે ફ્લાવરિંગ થાય એ માટે એક નવી ટ્રાય કરી છે. તો અહીં આપ જોઈ શકો છો કે મધમાખીની પેટી મૂકવામાં આવી છે કે આ મધમાખીની પેટી ફ્લાવરિંગ વધારશે. આંબા કલમની અંદર આ મધમાખીની જે પણ પેટી છે, આ મધમાખી એક કલમ પરથી બીજી કલમ પર જશે અને ફ્લાવરિંગ વધારવાની અંદર આપણને મદદ કરશે. તે ઉપરાંત આ આંબા કલમની અંદર આપ જોઈ શકો છો, આ જે પણ વાડી છે એની અંદર આપ જોઈ શકો છો કે 70થી 80% ફ્લાવરિંગ આવી ગયું છે. કોઈ પણ આંબા કલમની અંદર આપ જોઈ શકો છો, આ બાજુની પણ કોઈ પણ આંબા કલમ આપ જોઈ શકો છો કે 70થી 80% આંબા કલમ આવી ગઈ છે, એટલે ફ્લાવરિંગ થઈ ગયું છે. તો આ સમયે જો અહીં મધમાખીની પેટી અમે મૂકવી છે, તો આ મધમાખીની પેટીને લીધે ફ્લાવરિંગ હજી વધશે અને ફ્લાવરિંગ વધ્યા બાદ જે પણ ફ્લાવરિંગ છે એ ફ્રૂટ સેટિંગની અંદર કન્વર્ટ થશે. કારણ કે જે પણ મધમાખી છે એક ફૂલ પરથી બીજા ફૂલ પર ઉડીને જશે પરાગનયન લઈને, તો એને લીધે ફ્લાવરિંગ વધશે અને આપણું જે પણ ઉત્પાદન છે એ પણ વધે છે. માટે ખેડૂત મિત્રો, આપણે આંબા કલમની અંદર મધમાખીનો ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણું ઉત્પાદન વધારી શકાય. કારણ કે આપણે દવાનો ઉપયોગ તો કરીએ જ છે, ફ્લાવરિંગ વધે, પણ આ રીતે પણ આપણે બીજી રીતે પણ ઉપયોગ કરી શકીએ છીએ મધમાખીનો. આવી જ વધારે માહિતી માટે આપ અમારા ABCના વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. ધન્યવાદ.